વિરામ બાદ આગળ વાત. Zee 24 કલાકના અહેવાલ બાદ દ્વારકામાં તંત્ર જાગ્યું છે. ફેરી બોટ સર્વિસ પર મેરીટાઈમ બોર્ડની કાર્યવાહી છે. ઓખાથી બેટ દ્વારકા વચ્ચે ચાલતી બોટ સર્વિસમાં આ કાર્યવાહી કરાઈ છે. 16 જેટલી બોટને સસ્પેન્ડ કરી દંડનીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. બોટ માલિકોને 500 રૂપિયાનો દંડ પણ ફટકારાયો છે. 500 રૂપિયાના દંડ સાથે અચોક્કસ મુદત સુધી બોટ સસ્પેન્ડ કરી દેવાઈ છે. જાન્યુઆરીમાં કુલ 25 બોટને અહીંયા સસ્પેન્ડ કરવામાં આવી હતી. આપ જાઓ તો આ જે બોટો જે છે એમાં જાણે કે ઘેટા બકરાની જેમ માણસોને બેસાડાય છે અને આપણે હોનારત તો જોઈ જ છે, કોઈ વાત માનવા તૈયાર નહોતા. આખરે તંત્ર રહી રહીને જાગે છે. આ તો વર્ષોથી આમની આમ પેટર્ન છે, પણ આખરે 500 રૂપિયાના દંડ સાથે 16 જેટલી બોટને સસ્પેન્ડ કરી દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ છે. જયદીપ જોડાઈ. જયદીપ, 16 બોટ છે, કેટલી બોટો છે આ પ્રકારનું સંચાલન કરે છે કે ઘેટા બકરાની જેમ બેસાડે છે અને હવે 16 બોટને જ આમાં સસ્પેન્ડ કરી દેવાઈ છે?
જી જનક, જો ખાસ કરીને ચોક્કસથી વાત કરવામાં આવે તો મીડિયાના અહેવાલો બાદ છે તે મેરીટાઈમ બોર્ડ છે તે જાગ્યું હતું. ઓખાની જેટીથી જે બેટ દ્વારકા સુધી ફેરી બોટ સર્વિસ જે ચાલુ હતી તેના માલિકો વિરુદ્ધ છે તે મેરીટાઈમ બોર્ડ દ્વારા છે તે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ફેરી બોટ સર્વિસને લઈને યાત્રિકોને જે બેટ દ્વારકા સુધી લઈ જવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક છે તે નિયમો વિરુદ્ધ છે તે લઈ જવામાં આવતી હતી. આ ગુજરાત મેરીટાઈમ બોર્ડને છે તે મીડિયાના અહેવાલોથી ખબર પડતાની સાથે છે તે 16 જેટલી બોટને છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. બોટના માલિકો વિરુદ્ધ છે તે 500 રૂપિયાનો દંડ અને અચોક્કસ મુદત સુધી બોટને છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર જયદીપ. તો આપ જોઈ રહ્યા છો કે દેવભૂમિ દ્વારકામાં Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે. 16 બોટ સસ્પેન્ડ કરી દેવાઈ છે. બેફામ ઘેટા બકરાની જેમ માણસોને બેસાડાય છે અને કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાતી હોય એ પ્રકારની રાહ તંત્ર જોઈને બેઠું હતું. હાલાકી તંત્ર થોડું ઘણું જાગ્યું છે અને 16 જેટલી બોટને સસ્પેન્ડ કરવામાં આવેલી છે.